PM કિસાન યોજના 2000 રૂપિયા સહાય 19મો હપ્તો, આ લોકોને લાભ નહીં મળે. તો મિત્રો, ખૂબ જ મહત્ત્વના સમાચાર છે PM કિસાન સન્માન નિધિ યોજના વિશે. વધારે માહિતી મેળવીએ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિગતવાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુર ખાતેથી PM કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો ટ્રાન્સફર કરશે. PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં વાર્ષિક 6000 રૂપિયા મોકલવામાં આવે છે. આ રકમ ખેડૂતોના ખાતામાં દર 4 મહિનાના અંતરે 3 હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. 2000 રૂપિયા દરેક હપ્તામાં આપવામાં આવે છે, જેની આપ લોકોને માહિતી હશે જ. વધારે માહિતી જોઈએ આગળ તો દર 4 મહિને 2000 રૂપિયા છે એ ટ્રાન્સફર ખેડૂતોના ખાતામાં છે એ કરવામાં આવે છે. આમ વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે અને 19મો હપ્તો છે એ 24 ફેબ્રુઆરીએ રિલીઝ થવાનો છે. ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભો મેળવવા માટે ઈ કેવાયસી હોવું ફરજિયાત છે. જો તમે હજુ સુધી ઈ કેવાયસી કર્યું નથી તો તમે 19મા હપ્તાથી વંચિત રહી શકો છો. તો આ પણ એક બાબત ધ્યાનમાં રાખવાની છે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you મિત્રો.